નર્મદા નદી પર ભાડભૂત પાસે બની રહેલા બેરેજની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવશે આ પાળા સહિતની કામગીરી માટે જમીન સંપાદિત કરાઈ રહી છે જમીનના બદલામાં યોગ્ય વળતર મળતું ન હોવાના આક્ષેપ સાથે ખેડૂતો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું જેમાં જણાવ્યા અનુસાર જમીન સંપાદન અધિકારીએ ધંતુરિયા અને તરિયા ગામના જમીનના ભાવ એવોર્ડ મની જાહેર કરતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે વાળભૂત બેરેજમાં ડૂબમાં ગયેલી જમીનના પ્રતિ ચોરસ ફૂટ અડતાલીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ રૂપિયા ભાવ સાથેની એવોર્ડમની જાહેરાત થતા ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે અને ભાડભૂત બેરેજ માટે એક ઇંચ જમીન પણ ન આપવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે ખેડૂતોએ જણાવ્યું હતું કે એક વીઘા જમીનમાં વાર્ષિક બે પોઈન્ટ પચાસ લાખથી ત્રણ લાખની ઉપજ મેળવે છે ત્યારે આ એવોર્ડ મળીને ખેડૂતોએ તેમની મસ્કરી ગણાવી છે મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ ભાગભૂત બેડેજ અસગ્રસ્ત ખેડૂત અત્યારે હાલની અંદર તળિયા અને ધનતુરિયાનો જે એવોર્ડ જાહેર કરો છે એ ત્રણ રૂપિયાને બે રૂપિયા જેવો પડેલો છે એની અંદર અમુક ખેડૂતો આ અમારા ખેતરોમાંથી જાતે દૂધી તોડીને આવેલા છે ને બજારમાં અમે જ્યારે વેચવા જઈએ ને તો એક ફૂટ દૂધીના વીસ રૂપિયા અમે લઈએ છીએ અને લોકો ખાવાવાળાએ હસી હસીને લઈ જાય છે

અસ્તુ હિરણ ભટ્ટ ખેડૂત સમન્વય સમિતિ ભરભૂટ બેરેજ અસરગ્રસ્ત ખેડૂત આજ રોજ અમે અહીંયા માનીયા શ્રી કલેક્ટર સાહેબને એક પત્ર આપવા આવ્યા છે હાલમાં તરિયા અને દંતરિયા ગામનો એક એવોર્ડ કરવામાં આવ્યો જેમાં નજીવી કિંમત કહેવાય અડતાલીસ પૈસા અને પંચોતેર પૈસા સ્ક્વેર ફૂટ એ ભાવે અમારી જમીન જમીનને એવોર્ડ કરી અને ખેડૂતોની સાથે એક ક્રૂ મજાક એમના દ્વારા અખાતરીતના દિવસે કરવામાં આવી એના વિરોધમાં આજે અમે અહીં આવ્યા છીએ અમે કોઈ પણ સંજોગોમાં આ વસ્તુને સાંકી લઈશું નહીં કારણ કે આજે પચાસ પૈસા અને રૂપિયાનો સિક્કો લેવાનો આવે ને તો કોઈ બજારમાં પણ લેવા માટે તૈયાર નથી ચલણ ચાલુ જ છે અને એ ચલણ ચાલુ છે એવું સમજીને જ તરત અમને ચલણના ભાગ રૂપે અડતાલીસ પૈસા અને પંચોતેર પૈસા આપ્યા હોય એમ લાગે છે જે તદ્દન ખોટું છે અને જ્યારે હાઈકોર્ટમાં સ્ટે આવતો હોય અને ત્યારે હાઈકોર્ટના ચુકાદાને પણ આ લોકો શું ઘોડીને પી ગયા અને એવો કરી દીધો જે અમને આ ગરીબ ખેડૂતોને કોઈને પણ પણ નથી આજે જે ખેડૂતોને જમીન છે એના માટે સર્ટિફિકેટ આપે છે અને ત્રણ વર્ષમાં એમ કે છે કે તમારે જમીન બીજી ખરીદી લેવી પણ આજે જો માર્કેટની અંદર ત્રણ રૂપિયા અને પાંચ રૂપિયા ફૂટે જો જમીન મળતી હોય તો આ ભરભૂટ બેરેજ તમામે તમામ વિસ્થાપિત ખેડૂતો બીજી કોઈ જગ્યાએ જમીનો આ પ્રમાણની જમીનો લેવા માટે તૈયાર છે તો અમને પાંચ રૂપિયાના ભાવે પણ તમે જમીન અપાવો એવી અમે વિનંતી કરીએ છીએ આજે દૂધી સાથે કેમ વિરોધ કરવાનો આજે દૂધી સાથે અમે એટલા માટે વિરોધ કરવા આવ્યા છે કે એ જ ખેતર કે જે અમારું આજે પાણીમાં જવાનું છે એ જ ખેતર પાણી એનો શબ્દ એટલા માટે બોલું છું કે અમારો પૈસા જ આજે અમને જે આપ્યા છે એટલે પાણીમાં જ અમારી જમીન લઈ લીધેલી કહેવાય બરાબર પાણીના ભાવે આ લોકોએ અમારી જમીન લીધી છે આજે માર્કેટની અંદર અમે દૂધી 20 રૂપિયે ફૂટ આપીએ બરાબર અને આ લોકો અમારી પાસે ત્રણ રૂપિયામાં માં જમીન માગે ફૂટ તો એ કેવી રીતે શક્ય બને એટલા માટે આજે અમે અમારા ખેતરમાંથી દૂધી તોડીને ખેડૂતો લઈને આવેલા છે